નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આપના 18 મહિનાના બાકી DA Arrearsને લઈને આજરોજ તારીખ 16/09/2025ના રોજ 6:05 કલાકે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકો આઠમા પગાર પંચની રાહ વધુ તીવ્ર બનીને જોઈ રહ્યા છે. તો સરકારે 2025માં કેન્દ્રીય કર્મચારીઓના પગાર પંચની સ્થાપના માટે બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે. તો આઠમા પગાર પંચ અંગે મંત્રાલય સ્તરે કામ શરૂ થઈ ગયું છે. તો કમિશનની રચના માટે જગ્યાઓ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. તો તમને જણાવી દઈએ કે મંત્રાલય સ્તરે કમિશનની રચના માટે સલાહકાર અને ચેરમેન સહિત 42 જગ્યાઓ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તો ફિટમેન્ટ ફેક્ટર હજુ નક્કી થયું નથી. કોઈપણ પગાર પંચની સૌથી મહત્વપૂર્ણ ભલામણોમાંની એક ફિટમેન્ટ ફેક્ટર છે, કારણ કે તેને આધારે હાલના મૂળ પગારને નવા મૂળ પગાર માળખામાં બદલવામાં આવશે. તો સરકારે ફિટમેન્ટ ફેક્ટર અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર વાત કરીએ તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.46ની વચ્ચે નક્કી કરી શકાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર પગાર વધારાનો આધાર છે. તો ચાલો તમને જણાવી દઈએ કે જો ફિટમેન્ટ ફેક્ટરને સરળ શબ્દોમાં સમજાવવામાં આવે તો તે એક ગુણાંક છે, જેને નવા બેઝિક પગાર નક્કી કરવા માટે જૂના પગાર પંચના મૂળ પગાર પર ગુણાકાર કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યો હતો. તો આનો સીધો અર્થ એ છે કે જો કર્મચારીનો મૂળ પગાર 25,000 છે તો 25,000ને 2.57 વડે ગુણાકાર કરવાથી નવો પગાર છે તે રૂપિયા 64,250 રૂપિયા થશે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં વધારો થવાની શક્યતા. તો જો કોઈ કર્મચારીઓનો વર્તમાન પગાર રૂપિયા 25,000 છે, તો જો આઠમા પગાર પંચમાં 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો નવો મૂળભૂત પગાર 25,000 ગુણ્યા 2.86 બરાબર 71,500 રૂપિયા થશે. એટલે કે ફક્ત મૂળ પગારમાં રૂપિયા 46,500નો વધારો થશે. આ ઉપરાંત મોંઘવારી ભથ્થું અને અન્ય મહત્વપૂર્ણ ભથ્થા પણ નવા મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જેનાથી કુલ પગારમાં પણ વધારે વધારો થશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ કેવી રીતે મળશે? તો તેનો સીધો લાભ ફક્ત વર્તમાન કર્મચારીઓને જ નહીં, પરંતુ પેન્શનરોને પણ મળશે. તો પેન્શન હંમેશા મૂળ પગારને આધારે નક્કી થાય છે. આવી સ્થિતિમાં જો 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પેન્શન પણ તે જ ગુણકથી વધશે. જો પેન્શનરનું મૂળ પગાર રૂપિયા 16,000 હોય તો 16,000 ગુણ્યા 2.86 બરાબર 45,760 રૂપિયા થશે. તો આ રીતે પેન્શનમાં પણ મોટો એવો વધારો થશે મિત્રો. તો જેવી રીતે કર્મચારીઓનો જે હાલમાં નોકરી કરતા હોય તેવા કર્મચારીઓના પગારમાં ફેરફાર થશે અને નવા પગાર પંચ આવવાથી જે જૂના પેન્શનરો હોય, જે જૂના નિવૃત્ત કર્મચારી હોય તે બધાના પેન્શનમાં પણ ફેરફાર થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની જાહેરાત ક્યારે થશે? તો વાત કરીએ તો સરકારે આઠમા પગાર પંચ અંગે ગતિવિધિઓ તેજ કરી દીધી છે. તો મંત્રાલય સ્તરે 42 સલાહકારો અને ચેરમેન સહિત અન્ય પદો ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પર આઠમા પગાર પંચની રચનાની જાહેરાત થઈ શકે છે. તો સરકાર હવે 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચને સંપૂર્ણપણે લાગુ કરવા પર કામ કરી રહી છે. જોકે તેની ભલામણો આવવામાં થોડોક સમય લાગી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ માટે તમારે 2027 સુધી રાહ જોવી પડશે નહીં. તો ગયા મહિને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે સરકારી કર્મચારી રાષ્ટ્રીય પરિષદમાં આ માહિતી આપી હતી. તો આમાં તેમણે કહ્યું હતું કે આઠમા પગાર પંચ અંગે રાજ્ય સરકાર સાથે વાતચીત ચાલી રહી છે અને હવે ટૂંક સમયમાં વાત કરીએ તો આઠમા પગાર પંચ અને તેની પેનલની સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે. તો લગભગ 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને આઠમા પગાર પંચનો સીધો લાભ મળવાનો છે અને ટૂંક સમયમાં રાહ જોવાનો અંત આવશે અને એવી અપેક્ષા છે કે 1 જાન્યુઆરી 2026થી કર્મચારીઓને આઠમા પગાર પંચનો લાભ મળવાનું શરૂ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.